જીએમડીસી અર્થ રેરર પ્રોજેક્ટમાં અઠ્યાવીસ ગામડાના આદિવાસી લોકોની જમીન ઉદ્યોગપતિઓને અર્થ રેરર કાઢવા માટે આપવા માટે એમનું નોટિફિકેશન બહાર પાડ્યું. એમાં ચાર ગામનું દસમા મહિનાની ચૌદ તારીખે એનું ઓલરેડી ટેન્ડરિંગ થઈ ગયું. તેમ છતાં આ છોટાઉદેપુર જિલ્લાના ધારાસભ્ય, સાંસદો અને પાર્ટીના પદાધિકારીઓ જ્યારે જ્યારે લોકોને ગેરમાર્ગે દોરે કે ભાઈ, તમને અઠ્યાવીસ ગામડાના લોકોને અહીંથી કોઈ ઉજાડવાના નથી. અરે, હું એમને ચેલેન્જ કરું, અઠ્યાવીસ ગામડાના લોકોને નહીં ઉજાડવાના હોય તો એ લોકો જ્યાં જ્યાં મીટિંગ કરે ત્યાં જઈને એને ઓફિશિયલી પ્રેસ કોન્ફરન્સ કરીને એનું નોટિફિકેશન લોકોની વચ્ચે જઈને આપે તો અમે માનીએ કે અઠ્યાવીસ ગામડાના આદિવાસીઓને નથી ઉજાડવાના. એટલે તમારી સસ્તી પ્રસિદ્ધિ માટે આદિવાસી સમાજના લોકોને બલીના બકરા બનાવવાના આ ભારતીય જનતા પાર્ટીના દલાલ નેતાઓ બંધ કરે એવું મારું નરેન્દ્ર રાઠવાનું કહેવું છે. એવી જ પરિસ્થિતિ હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં. અરે ભાઈ, ધારાસભ્ય, સાંસદો અનામત બેઠક પરથી ચૂંટાય અને અનામત બેઠકના આદિવાસી લોકો એમને વોટ આપે, એમને વિધાનસભા લોકસભામાં ચૂંટીને મોકલે. એટલે આપણી વિરોધમાં વિધાનસભા લોકસભામાં કોઈ પણ પ્રકારની પોલિસી, કોઈ કાનૂન, કોઈ બિલ પાસ થાય તો આપણા એમએલએ એમપીએ બોલવું જોઈએ. તો હાઇડ્રો પાવર પ્રોજેક્ટની અંદર છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર અને છોટાઉદેપુર જિલ્લાના લો એન્ડ ઓર્ડર અધિકારી ડીએસપી એ સર્વે કરવા આવેલી ટીમને પ્રોટેક્શન પૂરું પાડે અને સ્વાભાવિક છે, એ લોકો પગાર લે એટલે એમને તો એ કરવું જ પડે. પણ આપણા પેલા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી અને છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જસુભાઈ રાઠવા આદિવાસી સમાજ અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિસ્થાપિતોની પડખે રહેવું જોઈએ, તેની જગ્યાએ આદિવાસીઓને ઉજાડવા માટે આવેલી કંપનીના સમર્થનમાં સપોર્ટ કરે તો એ તમારા નેતા કહેવાય કે કોણ કહેવાય? એ આપણા નેતા કહેવાય કે કોણ કહેવાય? એને શું કહેવાય? દલાલ કહેવાય, દલાલ, જમીન ચોર, ખાણ માફિયાઓ કહેવાય, બરાબર? એટલે કોંગ્રેસ અઠ્યાવીસ ગામના અમારા આદિવાસી સમાજના જે વિસ્થાપિતો આવનારા સમયમાં થવાના છે એમની પડખે છે. કોંગ્રેસ તમારી પડખે છે. હું ક્યારનો કહેતો હતો કે તમારો પ્રશ્નનું સોલ્યુશન કોંગ્રેસ સિવાય તમારો વિકલ્પ નથી, કારણ કે રૂલિંગ પાર્ટી તમને અહીંથી ઉજાડવા માટે પેતરાઓ રચે ત્યારે વિપક્ષમાં આજે ગુજરાતની અંદર એક આપણા શેર છે, શેર આનંદભાઈ પટેલ, તુષારભાઈ ચૌધરી, જિગ્નેશભાઈ મેવાણીને ઓળખો ને? અરે, દમ કાઢી નાખ્યો ભાજપ વાળાનો, દમ કાઢી નાખ્યો. થોડી ક્ષણોમાં આપણી વચ્ચે પધારવાના છે. આવા બબ્બર શેરો આપણી સાથે છે. તો અઠ્યાવીસ ગામડાના વિસ્થાપિતો અને નસવાડી તાલુકાના હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિસ્થાપિતો ડરવાની જરૂર નથી અને સાથે સાથે મર્દ નરેન્દ્ર રાઠવા પણ તમારી પડખે છે, બરાબર? વગર સત્તાએ પણ અમને ભીડ લાવવા વાળા છે, એટલે ડરવાની જરૂર નથી. પરંતુ તમે કોંગ્રેસ પક્ષના જે લીડરો છે એમના પર તમે વિશ્વાસ મૂકજો અને તમારા હકની લડાઈ લડવા માટે અમે તૈયાર છે, બરાબર? તો આપ સૌને સાંભળે બદલ આપનો હું તહે દિલથી આભાર માનું છું. જોહાર, જય ભારત, જય કોંગ્રેસ. સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધીજી જેવા મહાન વિભૂતિઓ સત્ય અને અહિંસાના માર્ગે લડાઈ લડીને આ દેશમાંથી એમને ફરી ઇંગ્લેન્ડમાં ભગાયા. એવી જ બીજી ભારતની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપની કરતા પણ કાળા લોકોની કંપની આવી. કંપનીનું નામ ભારતીય જનતા પાર્ટીની કંપની છે. અને મિત્ર, કંપની માત્ર ને માત્ર ઉમરગામથી અંબાજી સુધી ટ્રાઇબલ બેલ્ટ એટલે કે આદિવાસી વિસ્તાર કહેવામાં આવે, એ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ખનિજ છે, ખનિજ. અને ખનિજ કાઢવા હોય તો આદિવાસીઓને એમ કેમ પ્રકારે અહીંથી ભગાવવું પડે અને અદાણી અંબાણીને અર્થ રેરર હોય, યુરેનિયમ હોય, બોક્સાઇટ હોય કે પછી હાઇડ્રો પાવર પ્રોજેક્ટ હોય કે પછી ડેમના નામ પર હોય કે પછી ઇકો સેન્સિટિવ ઝોનના નામ પર હોય, આ બધા પ્રોજેક્ટો લાવીને આદિવાસીઓને અહીંથી વિનાશ કરવાના ધંધા આ ભારતીય જનતા પાર્ટીના છે. મિત્રો, જ્યારે જ્યારે એમની સરકાર હોય ત્યારે આદિવાસીઓને લોભામણી લાલચો આપવામાં આવે અને લોભામણી લાલચોમાં.